નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને વરસાદના અપડેટ્સ સાથે WINDY સાથે હું છું બંસી. હાલ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે રાજ્યમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય છે, તો તેને લઈ અને ભારે વરસાદની સંભાવનાઓ આગામી 72 કલાક સુધી પણ વ્યક્ત કરવામાં આવી છે. તો હાલ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. થોડી વાત કરીએ રેડ એલર્ટ કઈ કઈ જગ્યા પર આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, ભરૂચ અને વડોદરામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઓરેન્જ એલર્ટ કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને અન્ય જિલ્લાઓમાં રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ જેમ કે અમદાવાદ, ખેડા, સુરેન્દ્રનગર, મોરબી જેવામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી 72 કલાક સુધી ભારે વરસાદ રહી શકે છે અને ખાસ કરીને અમદાવાદમાં રાત્રે 3 વાગ્યા બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. તો WINDYના માધ્યમથી આપણે સમજીએ કે કઈ જગ્યાએ ભારે વરસાદ છે અને રેડ એલર્ટની સ્થિતિ શું છે. આપ જોઈ રહ્યા છો કે રાજ્યમાં હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે અને આના કારણે જે છે તે સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો રાજ્યમાં ગાંધીધામ જોઈ લો, નલિયા જોઈ લો, દ્વારકા, જામનગર, જુનાગઢ, ઉના, સુરત, વલસાડ, આપ જોઈ રહ્યા છો કે ભારે વરસાદ. અમદાવાદ, મહેસાણા સાર્વત્રિક વરસાદની જે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી આ ત્રણ સિસ્ટમને લઈ અને તે સાર્વત્રિક વરસાદ પૂરા રાજ્યમાં જોવા મળી રહ્યો છે, કારણ કે રાજ્યમાં 200થી વધુ તાલુકામાં વરસાદ, નોંધનીય વરસાદ નોંધાયો છે અને 26 જિલ્લામાં જે છે તે વરસાદનું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આગામી 72 કલાક સુધી આ 26 જિલ્લામાં વરસાદની શક્યતાઓ રહેશે. તો હવે આપણે આગામી થોડા આપણે આગળ જઈએ. આ 10 વાગ્યાનો સમય હું તમને WINDYના માધ્યમથી બતાવી રહી છું. થોડા આપણે આગળ જઈએ તો આગળની સ્થિતિ પર નજર કરીએ તો બપોરે 3 વાગ્યાની શું સ્થિતિ છે. આપ જોઈ રહ્યા છો કે રેડ એલર્ટ જે જે જગ્યા પર આપવામાં આવ્યું છે ત્યાંની સ્થિતિ આજે ત્રણ સિસ્ટમ જે છે તે જગ્યા પર જ જોવા મળી રહી છે. ભાવનગર છે, વડોદરા છે અને આપ આ જોઈ રહ્યા છો થાનની આસપાસનો વિસ્તાર, ખાસ કરીને જુનાગઢ, સૌરાષ્ટ્રના જુનાગઢ છે, જામનગર છે, તેવામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે. સુરતની વાત કરીએ તો સુરતમાં પણ આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને આજે સિસ્ટમ સક્રિય થઈ છે અને તેમાં જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર ત્યાં તેની સ્થિતિ જોતા, ત્યાં અન્ય ત્રણ રાજ્યોની સ્થિતિ જોતા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. gujarat રાજ્યમાં ખાસ કરીને નવા નીરની આવક થઈ છે તો ડેમમાં પાણીની આવક થતાં, નદીઓમાં પાણીની આવક થતાં પણ નીચાણવાળા વિસ્તારોને પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. થોડી અમદાવાદ પર નજર કરીએ, અમદાવાદની સ્થિતિને જોતા અમદાવાદમાં રાત્રે 3 વાગ્યા પછી ભારે વરસાદ નોંધાયો હતો. ખાસ કરીને 26 ઓગસ્ટમાં વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, તાપી, અમરેલી, ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ તો વ્યક્ત કરવામાં આવી જ છે. સાથે અમદાવાદની પણ થોડી વાત કરી લઈએ. સવારના 6 વાગ્યા બાદ શહેરમાં વરસાદે થોડો વિરામ લીધો હતો, પરંતુ હજુ વરસાદ આવી રહ્યો છે, વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે 26થી વધુ વૃક્ષો ધરાશયી થવાની પણ અમદાવાદમાં ઘટના સામે આવી છે. તો ઉસ્માનપુરા, પાલડી, વાસણા, બોડકદેવ, જોધપુર, સરખેજ, રાણીપ, વેજલપુર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અમદાવાદ, મહેસાણા આપ આ જોઈ રહ્યા છો કે ભારે વરસાદ જે છે એમાં પણ ખાસ કરીને રાત્રે 3 વાગ્યા બાદ અમદાવાદ ખાતે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. આપ વડોદરાની આ સિસ્ટમ જોઈ રહ્યા છો, ભાવનગરની આ સિસ્ટમ જોઈ રહ્યા છો, ત્યારે કચ્છમાં જુનાગઢ, ત્યારબાદ હજુ થોડું આપણે સમય પર, કારણ કે 72 કલાક ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આપ આ જોઈ રહ્યા છો આ સિસ્ટમ, માફ કરશો, આપ જોઈ રહ્યા છો પૂરું આ જગ્યા હિટ કરી રહ્યું છે. વડોદરા, અમદાવાદ, ભાવનગર મેઇન જે છે ત્યાં, અને સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગાંધીધામ, જામનગર આપ આ જોઈ રહ્યા છો, આ વિસ્તાર જે છે કચ્છનો વિસ્તાર છે. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો પણ ખાસ કરીને નલિયા, આપ આ જોઈ રહ્યા છો ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટની સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને રેડ એલર્ટ જે આપવામાં આવ્યું છે તે જગ્યા પણ જોઈ રહ્યા છો. ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, તો આગામી 72 કલાક સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે અને 26થી વધુ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે અને 200થી વધુ તાલુકામાં હાલ સુધીમાં નોંધનીય વરસાદ નોંધાયો છે. તો વરસાદની અપડેટ્સને લઈ સતત આપને મળતા રહીશું, આપ જોતા રહેશો Zee 24 Kalak, કારણ કે WINDYના માધ્યમથી એક બાદ એક અપડેટ્સ, જે રીતે નાવકાસ્ટ બુલેટિન જાહેર થશે તે રીતે WINDYના માધ્યમથી અમે આપને અપડેટ્સ આપતા રહીશું. તો આપ જોડાયેલા રહો Zee 24 Kalak સાથે અને તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખશો, કારણ કે અપીલ કરવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારોના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને નદી નાળા જે રીતે છલકાઈ રહ્યા છે, તો જ્યાં ભય હોય તે જગ્યા પર, અકસ્માતનો ભય હોય તે જગ્યા પર ન જવું. નમસ્કાર.